તિલકવાડામાં ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ દ્વારા 27મો બ્લડ કેમ્પ યોજાયો. ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટના ફેઝ યંગ સર્કલ દ્વારા 27મો બ્લડ ડોનેશન કેમ્પ સુફી સંત ફેઝ એકેડમી સ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં દરેક ધર્મના લોકોએ ઉત્સાહભરે ભાગ લીધો હતો. આ કેમ્પમાં 262 યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. આ બ્લડ વડોદરાની જલારામ બ્લડ બેંક અને ભરૂચની રેડ ક્રોસ સોસાયટીને અર્પણ કરવામાં આવ્યું. બ્લડ ડોનેશનની સાથે આજરોજ સમાજની જરૂરિયાતને ધ્યાને રાખી ફેઝ મેરેજ બ્યુરોને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટની સંસ્થાના ફાઉન્ડર સૂફીએ મિલ્લત અલ્હાજ સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી ખલીફ અલી સૂફીએ મિલ્લત સૈયદ અબ્દુલ્લા વાહિદ દુ અલી બાવા સાહેબ અને સૈયદ કલીમ અત્તર બાવા સાહેબ, પ્રમુખ યુનુસભાઈ અમદાવાદી, સેક્રેટરી બરીસભાઈ પટેલ તેમજ ફેઝ યંગ સર્કલના વિવિધ ગામના જવાબદાર મેમ્બર અને ફેઝ યંગ સર્કલના મેમ્બરોએ બ્લડ ડોનેશન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પ કોવિડ-19ને ધ્યાનમાં રાખી સમગ્ર પ્રોગ્રામ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો ઉપયોગ કરી સરકારની ગાઈડલાઇનનું પાલન કરી સમગ્ર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
અસલામુ અલૈકુમ. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા આજ રોજ તારીખ 3/1/2021ના રોજ 27માં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 262 યુનિટ જેટલું બ્લડ ડોનેશન કરવામાં આવ્યું.
રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.